ખેડૂત મિત્રો ચેનલમાં આપનો હાર્દિક સ્વાગત કરે તો નંબર એક ઉપર એક્ટિવા આવેલી છે ફૂલ જવાબદારી સાથે એક્ટિવા વેચવાની છે ઘરઘરાવ એક્ટિવા છે ફ્રેશ નવી જોવા મળશે એક્ટિવા ટાયરની વાત કરીએ બંને ટાયર નવા છે એન્જિનની વાત કરે તો પાવરફુલ એન્જિન સેલ ઇસ્ટાર લુકવિસ એક્ટિવા સારી છે રનિંગ કન્ડિશનમાં જોવા મળશે મોડલ છે બે હજાર ઓગણીસનું મોડલ માલિકે કિંમત રાખેલી ત્રીસ હજાર રૂપિયા કિંમત ફિક્સની કિંમતમાં ફેરફાર કરી આપશે આ એક્ટિવા જોવા ક્યાં મળે તેની વાત કરી કે જિલ્લો ભાવનગર તાલુકો સિહોર ગામ શિહોર ગામે જોવા મળે જશે માલિકનો નંબર ડિપ્રિશનમાં એક નંબર ઉપર નંબર આપેલો વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક કરી શકો ખેડૂતભાઈ આપણી ચેનલ ઉપર જ્યારે શાની જાહેરાત થઈ હોય છે આડો રાખીને વિડીયો પાડીને ફોટા કિંમત મોડલ શરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર શાનનું બેશુકન પેચા વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે વિડીયો સરળ કરે તો લાઇક કરો કરો અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અન્ય કોઈ નવા વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે કોઈ ખોડું જ માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે એરો ઉપર ટચ કરશો ટાઇટલમાં ડિપ્રેશનમાં માલિકના નંબર ખુલી જશે આપણી ચેનલ પર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરી ચેનલ ખરીદી માહિતી માટે ચેનલની કોઈ જવાબદારી હશે નહીં ઇન્સ્ટા ને ફેસબુક પેજ ઉપર નવા આવો તો જોરજો ફોલો કરજો ત્યાં બે લેવેટના વિડીયો જોવા મળતા રહેશે